મને ગોપાલની દીકરી માટે કડી યાદ આવે. ગોપાલ દીકરી છે ને એ વાલનો દરિયો કીધો છે. બાપુ હવે સાંભળજો, આ બહુ સારું ગીત છે, મને બહુ ગમે છે. મારા ભાઈબંધ દેવેન્દ્રભાઈ ઓળખો તમે, વિશાલભાઈ પંડ્યાને, એની દીકરી માટે મેં આ બે કડી ગીતની લખેલી. દીકરી હોય કેવી? મારું આંગણું એ શોભે છે એના હેતથી રે લોલ, મારું આંગણું શોભે છે એના હેતથી રે લોલ, અને જાણે ખીલ્યો કાય તુલસી કેરો છોડજો, જાણે ખીલ્યો મારા ઘરે તુલસી કેરો છોડજો, મોગા મૂલી છે મારી દીકરી રે લોલ, એ જેવી મોગા મૂલી છે મારી લાડલી રે લોલ. જે ફળિયામાં દીકરી હોય ફળિયાનું વાતાવરણ તમે જોજો, બાપુ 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 કરી અને બાપનો થાક ઉતારી દે. અને ઘણાય પરિવાર એવા છે. નાના બાપુ છેલ્લી વાત કરું કે એને એમ કીધું કે અમારા ભાગ્યમાં કદાચ નહીં હોય, પણ અમારા ઘરે દીકરી આવીને પછી તો પલ્લો એક જલ્લો તો કરે લાખો સલામ. દીકરીને લક્ષ્મી કીધી છે. અને કોઈને દીકરીનો જન્મ થાય ને કોઈના મોઢા બગડતા હોય, એના માટે હું ઘણી વખત ડાયરામાં બોલ્યો છું, એને એટલું કહી દેજો કે તમને જન્મ દેવા વાળી કોઈની દીકરી છે, એ વાત ભૂલાય નહીં. આપણી માય કોઈની દીકરી છે યાર. હવે સાંભળજો શું કીધું. એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લો. દેવેન્દ્રભાઈ, જે ફળિયામાં દીકરીના પગલાં પડે, લક્ષ્મીના પગલાં પડે, બાપના હુતેલા રાણા બાપુ ભાગ જાગી જાય છે. વિધાતાના લેખમાં કોઈ મેખ મારે કે ન મારે, પણ દીકરી પાત્ર એવું છે કે ઈ જો પોતાના બાપની માટે ધારે ને તો વિધાતાના લેખમાં મેખ મારી દે, એ દીકરી મારી શકે. બહુ પછી જાજામ બાપુ જાજુ થઈ જાય છે. એટલે હું દીકરીની કડી છેલ્લે અધૂરી હતી, પૂરી કરવા આયા. ગોપાલની દીકરી માટે મને કડી યાદ આવે, પગલા પાડે. પછી મારા શબ્દોને વિરામ આપું, બધા કલાકારોને સાંભળી આપણે. એટલે એ દીકરી પગલા પાડે એટલે બાપનું હુતેલું ભાગ જગાડે. ત્યારે મને આ દીકરી માટે યાદ આવે. કેવી છે દીકરી? એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લોલ, અને લેખમાં એને માર્યા છે કાયું મેખ જો, લેખમાં એને આ દીકરીએ લેખમાં આજ માર્યા છે કાયું મેં ખુજો મોગા મૂલી છે મારી દીકરી રે લોલ. એ એવી મોગા, એ એવી મોગા મૂલી છે મારી લાડલી રે લોલ. બોલીએ પરબના પીરની, હનુમાનજી મહારાજની, સનાતન ધર્મની. હરિ ઓમ નમઃ પાર્વતી પતાઈ, હર હર મહાદેવ. આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનેક સંપદા પામ્યો જ્યાં સુદામો. એ વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે ઉભાઈ થાંભલા, બધા વાટ જો જુધની ગામ જાપે. મારા ભારતી ભોમની વંદુ તન આવડી, ધન્ય હો ધન એ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. અને હવે સાંભળજો, આઈ કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરી ને કરાડો. એ મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો. આયા ગીર ગો રંભતી ગાય જે નેહમાં. દેવેન્દ્રભાઈ, હવારમાં ગાયું દોવાતી હોય અને એ ગાયુંના અમૃત જેવા દૂધ ભગવાન ભોળાનાથના શિવલિંગ માથે એનો અભિષેક થતો હોય, તેથી ત્રિભુવનજી કલમ ટાંકે છે. આયા ગીર ગો રંભતી ગાય જે નેહમાં, અને બાપુ ખળકતી દૂધની પિયુષ ઝરણી. મારા ભારતી ભોમની વંદુ તને આવડી, ધન્ય હો ધન આ ગુર્જર ધરણી. આ ગુજરાતની કવિતા એનું વર્ણન કર્યું છે. આવી પવિત્ર આપણે હજી તો મેં બે ત્રણ છંદ ગાયા, પૂરું વર્ણન નથી કર્યું. ત્રિભુવનજીએ તો આખી ગુજરાતને લાડ લડાવ્યા છે, સંતોને, સતીને, જતીને, જેને હાથમાં એક તારો લઈને ભજન કર્યા છે એને લાડ લડાવ્યા. ત્યારે ભગવાન શિવ માટે જીવ છે એ તો શિવનું પ્રતીક છે. જ્યાં ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં ભીખુરામ બાપુની દિવ્ય આત્મા જ્યાં હશે એ ચેતના આજ આ પરિવાર ઉપર આશીર્વાદ અને ખમકારા વરસાવતી હશે, રાજી થતી હશે આ પરિવારને જોઈને કે મારું ભજન પાક્યું. અને ભજન પાકે બાપુ. આપણી કહેવત છે, ગરડાના જાદુ બાબા કાયમ કહેતા, પ્રભુ તારા બાનાની પત રાખી, એને બાનાની લાજ રાખી છે. જેને બાનું ઓટી લીધું એની લાજ કાયમ ભગવાને રાખી છે. ત્યારે મારા ભોળાનાથ માટે ભગવાન શિવ તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભૂવ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજે.
તો નિરાકાર મોકાર મૌલમ તુરિયમ અનગિરા જ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતો હમ ગુણાગાર સંસાર પારમ નતો હમ ગુણાગાર સંસાર. પ્રયાગરાજ, આ ઘરનું ફળ્યું છે. એ ગુણાગાર સંસાર પારમ નતો હમ. ઇફેક્ટ આપો, ઇફેક્ટ. પણ મારી વારહી વાદળિયું બની અને માણસ સુકા સુકાઈ સંસારમાં, પણ મારી વારહી આમાં વારહી વાદળિયું બની પધારો બાપા. અને માણસ સુકા સુકાઈ સંસારમાં, પણ ઓલા હરિયાળા બોલા હરિયાળા ઈ જો હરખા આ ડાયરો. અરે રે ઈ તો ખેતર દલના ખોડલી. આ દામોદર બાપુ, આ રાજેન્દ્રદાસ બાપુ, આજ રાણો મારો રાણાની રીતે હો. પણ કોઈને ખેતર વાડિયું, પણ આયા કોઈને પણ કોઈને ખેતર વાડિયું અનવાળી કોઈને કોઈને ગામ ગરાસ, પણ આકાશી આકાશી રોજી ઉતરે. આ ડાયરો આ. અરે રે મારો નકલાંગ દેવીદા. એ આ ભાઈબંધી પણ ઓલા દેવોની આગળ દૂધ અને તો રૂપાળા રૂપાળા હવ કોઈ રીને, પણ યા તો ભેળા ભેળા રાખે જોન ભૂત. અરે રે મારો કૈલાસ વાળો કાગડા. હર હર મહાદેવ, જય જય સિયારામ, જય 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 જય. પણ મારો સંત નો હોય સંસારમાં, અન તો તો જલી જલી જાય આખું બ્રહ્માંડ. પણ મારા સાધુડા પણ મારા સાધુડા હોય નહીં સંસારમાં, અન તો તો જલી જલી જાય આખું બ્રહ્માંડ. પણ જ્ઞાન જ્ઞાન કેરી લહેરમાં, અરે રે ઈ તો ઠારત ઠામોઈ ઠા. જય જય સિયારામ. આ ગોપાલ બાપુ, તમારે મારવા હતા તો એમના મારવા હતા યાર. જય હો. ના જાતની શંખા મૃગમુદ પંકન ઘમ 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 કા ગુગરુ કા ઢોલું કા ઢમકા તો વાદ હમકા ડમ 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 કા ડમરું કા રણધૂર રણંકા ભેર ભણંકા ગગન ગણંકા ગહેરે સા રણધૂર રણંગા ભેર ભણંગા ગગન ગડંગા ગહેરે સા. બાપુ, ખાલી અડધો મિનિટ માટે આ બધા બેઠા એ શ્રદ્ધાનું ભાતું લઈને આવ્યા છો. બહુ જાજી એક કલાક, અડધી કલાક, પંદર મિનિટ નહીં, બે હાથે બાપુ આમ તાળીયું ખાલી આપજો. જે ભીખુરામ બાપુનો દિવ્ય આત્મા ભગવાન ભોળાનાથના શિવના સાનિધ્યમાં છે, એટલે ભગવાન શિવને બે કડીમાં યાદ કરું. હે મહાદેવ, દેવાધિપતિ દેવ ભગવાન.